નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
વિશ્વ હિન્દુ પરિષદ વિધિ પ્રકોષ્ઠ લીગલ સેલ દ્વારા પીરાણા ખાતે અધિવક્તા અધિવેશન યોજાયું. સાથે ડોક્ટર અશ્વિન ત્રિવેદી એડવોકેટ દ્વારા લિખિત કાયદાની બુકનું વિમોચન થયું. તારીખ દસ ફેબ્રુઆરી ચોવીસના રોજ પીરાણા પ્રેરણા તીર્થ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષના ઉપલક્ષમાં વિધિ પ્રકોષ્ઠ દ્વારા અધિવક્તા અધિવેશન પરમ પૂજ્ય જગદગુરુ શ્રી જ્ઞાનેશ્વરજી મહારાજના આશીર્વચનથી શરૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે નિવૃત્ત ન્યાયમૂર્તિ શ્રી આદર્શકુમાર ગોયલ, નિવૃત્ત ન્યાયમૂર્તિ શ્રી વિનીત કોઠારીજી, સિનિયર એડવોકેટે ગુજરાત હાઈકોર્ટ શ્રી સુધીર નાણાવટીજી દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ તરીકે ડોક્ટર સુરેન્દ્ર જૈનજી, સંયુક્ત મહામંત્રી વિશ્વ હિન્દુ પરિષદ, નિવૃત્ત જજ શ્રી આર આર ત્રિપાઠીજી, નિવૃત્ત ન્યાયમૂર્તિ એસજી શાહ, ડોક્ટર અભિષેક અત્રેજી એડવોકેટે સુપ્રીમ કોર્ટની વિશેષ ઉપસ્થિતિમાં દિલીપભાઈ ત્રિવેદી રાષ્ટ્રીય સંયોજક વિધિ પ્રકોષ્ઠના માર્ગદર્શનમાં ગુજરાતમાંથી મોટી સંખ્યામાં એડવોકેટેસ હાજર રહી કાયદાકીય માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પદાધિકારીઓ, બાર એસોસિએશનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાતના જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદી લિખિત કાયદા કાનૂન ભાગ ત્રણનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. વિધિ પ્રકોષ્ઠના હોદ્દેદારો વિજય પટેલ, ફાલ્ગુની ઘંટીવાલા, જગદીશ રામાણી, દીપક શુક્લ, ગુજરાતના અધિવક્તાઓ હાજર રહ્યા હતા.
દિલીપભાઈ ત્રિવેદી એડવોકેટ છું. વિશ્વ હિન્દુ પરિષદ વિધિ પ્રકોષ્ઠ એનો રાષ્ટ્રીય સંયોજક છું. મારી સાથે ડૉક્ટર અભિષેક અત્રેજી છે, જે અમારા રાષ્ટ્રીય સહસંયોજક છે. અને આજે આપે જોયું કે અહીંયા લીગલ સબ્જેક્ટ ઉપર તો આ ચર્ચા ચાલે છે. ગુજરાતના બધા જ જિલ્લાઓનું પ્રતિનિધિત્વ અહીંયા છે અને એ રીતે દરેક ખૂણામાંથી વકીલ બંધુઓ, બહેનો આવેલા છે. અમારી અપેક્ષા કરતાં પણ વધારે સંખ્યા ઉપસ્થિત છે. આ પ્રસંગે અમારા ગુજરાતના ગાંધીનગર નિવાસી ડૉક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, કે જેઓ ઘણા પુસ્તક અગાઉ પણ લખી ચૂક્યા છે, એમણે આજે જે પુસ્તક એમનું પ્રસિદ્ધ થયું છે એ કાયદા કાનૂન ભાગ ત્રણ, એનું આજે વિમોચન પરમ પૂજ્ય જ્ઞાનેશ્વરદાસજી મહારાજ, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ આદર્શજી ગોયલ, રાજસ્થાન હાઈકોર્ટથી આ પધારેલા જસ્ટિસ વિનીત કોઠારીજી વગેરે તમામ મહાનુભાવોના હસ્તે થયું છે. એવી જ રીતે કેટલાક સબ્જેક્ટ જે અત્યારના જાણવા માટે બહુ જરૂરી છે એનું સંક્ષિપ્તમાં વર્ણન અમારા સુરેશભાઈ ભટ્ટે રાષ્ટ્ર ચેતનાનું નવજાગરણ, એમાં અયોધ્યા ના સંઘર્ષની પૂરી ગાથા તથા હલાલ સર્ટિફિકેટ દ્વારા એક ઇકોનોમિક જેહાદ જે હિન્દુઓ ઉપર ચલાવવામાં આવે છે અને એના દ્વારા આજે પણ હિન્દુઓ જજિયા વેરો ભરે છે, એ પ્રકારની આખી જે સ્થિતિ બની છે એનું વિવરણ કરતો આર્ટિકલ છે. આ ઉપરાંત અમારું વિધિ પ્રકોષ્ઠ કયા લક્ષ્યને લઈને ચાલે છે, કઈ પદ્ધતિથી કામ કરે છે, એનું પણ વિવરણ આની અંદર આપેલું છે. અને એ ઉપરાંત ત્રણસો સિત્તેર આર્ટિકલ બાબત પણ એમણે આની અંદર એક આર્ટિકલ લખ્યો છે કે કેવું પ્રોવિઝન હતું, ક્યારે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું અને એની અસરો શું હતી અને રિમૂવ થવાથી હવે એની અસરો શું થઈ, એનું વિવરણ જે વકીલ બંધુઓને માટે આ જાણવું બહુ જરૂરી છે. એટલા માટે આ પુસ્તક આ પ્રસંગ નિમિત્તે આજે વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ જ્યારે પૂરા થવાનું વર્ષ છે ત્યારે અમે આ ઉજવણીના ભાગરૂપે આ સંમેલન કર્યું છે, એમાં પણ એ વિમોચન થયું છે. એ પુસ્તક આજે પણ આ જ મહાનુભાવોના હસ્તે વિમોચન થયું છે.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર અને શ્રી જે એમ ચૌધરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ઇનામ વિતરણ સમારંભ મહામહિમ રાજ્યપાલશ્રીના હસ્તે યોજાયો. સંસ્થાના આદ્યસ્થાપક સ્વર્ગીય જીવણભાઈ માધાભાઈ ચૌધરીની ચોવીસમી પુણ્યતિથિના ઉપક્રમે યોજાયેલ આ કાર્યક્રમનો આરંભ પ્રાર્થના, દીપ પ્રાગટ્ય કરી શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટસ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા પિરામિડની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. સમારંભના અધ્યક્ષપદે માનનીય આચાર્ય શ્રી દેવવ્રતજી, મહામહિમ રાજ્યપાલ શ્રી, ગુજરાત રાજ્યનું શાબ્દિક સ્વાગત અને અભિવાદન સંસ્થાના પ્રમુખ શ્રી હરિભાઈ ચૌધરીએ કર્યું હતું. આ પ્રસંગે કુલ સાત હજાર પાંચસો વિદ્યાર્થીનીઓની સંખ્યા ધરાવતી માત્ર ને માત્ર મહિલા શિક્ષણને વરેલી સંસ્થાનો પરિચય આપતા અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ ચૌધરીએ સમાજ અને દીકરીઓના ઉત્થાન માટે સંસ્થાએ કરેલા પ્રયાસો, વિવિધ સરકારી પદ માટે લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાના સંસ્થાએ વર્ગો શરૂ કરેલ છે. ગાંધીનગરમાં દૂર દૂરથી કામ અંગે આવતા લોકો અને વિદ્યાર્થીઓ માટે અદ્યતન હોસ્ટેલની સગવડ સંસ્થાએ કરેલ છે. દૂર આંતરિયાળ વિસ્તારમાંથી આવતી દીકરીઓને પહેલા ધોરણથી માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કરી શકે તે માટે સ્કૂલ કોલેજમાં ઊભી કરાયેલી હોસ્ટેલની વ્યવસ્થા, સરકારમાં ઓબીસી વર્ગને ન્યાય મળે તે માટે કરેલ સઘન પ્રયત્નોની આછેરી ઝલક આપી હતી. મહામહિમ રાજ્યપાલશ્રીએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત દીકરીઓને સમાજની ધરોહર ગણાવી સ્ત્રી સમાનતા અને સ્ત્રી સશક્તિકરણની સાથે સાથે ઉચ્ચ અભ્યાસનું મૂલ્ય સમજાવ્યું હતું અને સંઘર્ષને વિદ્યાર્થી જીવનનું પ્રથમ પગથિયું ગણાવીને આ પ્રકારની સંસ્થાઓ સમાજને આગળ લઈ જવા માટે રચાય તે સરાહનીય છે.
તેવું કહીને સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે જ્ઞાનપીઠ પુરસ્કાર વિભૂષિત પદ્મશ્રી ડોક્ટર રઘુવીર ચૌધરી, પદ્મશ્રી દેવેન્દ્રભાઈ પટેલ, સાહિત્યકાર કેશુભાઈ દેસાઈ, ટ્રસ્ટી શ્રી ગંગા સ્વરૂપ હેમલતાબેન ચૌધરી, મંત્રી શ્રી જેસંગભાઈ ચૌધરી, સંસ્થાના તમામ હોદ્દેદારશ્રીઓ, વિવિધ સંસ્થાના વડાઓ અને સમાજના સન્માનિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા પુરવાર કરનાર વિદ્યાર્થીનીઓને માનનીય રાજ્યપાલશ્રી અને મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આભાર દર્શન ઉપપ્રમુખ શ્રી સેંધા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.